સમગ્ર ગુજરાતમાં આજથી ધો.10 અને 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે rajkot જિલ્લામાં કુલ 2851 બ્લોકમાં 80,510 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આજથી આપશે. સાથે જ 74 જેટલા વિદ્યાર્થીઓને રાઇટરની સુવિધા આપવામાં આવી છે. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી. આજે શહેરની ખાનગી શાળામાં વિદ્યાર્થીઓનું સાંસ્કૃતિક નૃત્ય સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાથે જ ચોકલેટ આપી મોં મીઠું કરાવી ગુલાબ અને પેન આપી પરીક્ષા માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી. આ તકે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહીને શુભેચ્છા પાઠવી હતી.
આજે rajkot જિલ્લામાં પરીક્ષાઓનું પ્રારંભ થયું છે. બધા વિદ્યાર્થીઓને આપણે પ્રારંભિક રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, મોડા મીઠાઈથી ખવડાવીને, સાથોસાથ પેન અને ગુલાબની ભેટ આપીને બધાનું welcome આપ કરી રહ્યા છે, જેથી એ લોકો રિલેક્સ મૂડમાં પરીક્ષાઓ આપી શકે. બધા વિદ્યાર્થીઓને એ જ વિનંતી છે કે કમસે કમ પોણી કલાક પહેલાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય. તેમ છતાં એવું કંઈ વિલંબ થાય છે તો પોલીસ વિભાગ કે બીજા અમારા જે વિભાગ છે બનતી મદદ કરવાનો પ્રયાસ કરશે. હું એ જ કહું છું કે આ એક જીવનનું પડાવ છે અને આગળ ઘણું બધું બાકી હોય છે, એટલે ચિંતા વગર બિંદાસ રીતે પરીક્ષા લખે, ફોકસ કરીને આપણે 100% ફોકસથી કરશું તો આપણે જરૂર સફળ થશું.
આજે ધો.10 અને 12ના ગુજરાત બોર્ડની પરીક્ષા શરૂઆત શુભારંભ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ ઉલ્લાસભર્યું વાતાવરણ છે. શાળા દ્વારા એમનું ખૂબ સારી રીતના સ્વાગત કરવામાં આવ્યું છે. કોઈપણ દબાણ કે પ્રેશરમાં આવ્યા વગર બાળકો પરીક્ષા આપે એ માટે એમને ખૂબ સારી રીતના સ્વાગત કરવામાં આવ્યું છે. હું વિદ્યાર્થીઓને ખાસ કહી કોઈપણ જાતનો ડર રાખવાની જરૂર નથી, કારણ કે જે પ્રકારે 1થી 9 ધોરણમાં એ લોકોએ પરીક્ષા આપી છે એ જ પ્રકારની આ પરીક્ષા છે અને આ પરીક્ષા કોઈ એમની અંતિમ પરીક્ષા નથી કે આ પરીક્ષામાં કોઈ પણ સફળતા કે નિષ્ફળતા મળે તો એમના માટે થઈને કોઈ એવું રિસ્ક કે જોખમ નથી, પણ સરસ રીતના એવો પરીક્ષા આપે, કોઈ પણ દબાણમાં આવ્યા વગર પરીક્ષા આપે, એટલી જ હું એમને આ તકે શુભેચ્છાઓ પાઠવું છું અને અપેક્ષા રાખું છું.